ગુજરાતીઓને હવે ગરમીમાંથી મળશે રાહત. હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસના વાતાવરણને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કયા જિલ્લામાં કેટલું તાપમાન રહેશે અને કઈ જગ્યાએ શું ફેરફાર થશે તે અંગે જણાવવામાં આવ્યું છે. અને સાથે સાથે ખાસ આજના વિડીયોમાં એ પણ ચર્ચા કરવાની છે કે ખેડૂતો માટે મગફળીનું કયું બિયારણ ઉત્તમ રહેશે, કયું બિયારણ ઉપજ માટે સારું સાબિત થાય છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે સાથે આવનારા દિવસોમાં કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે, કયા જિલ્લામાં વરસાદ કેવો થશે અને જૂન મહિનો ખેડૂતો માટે કેવો રહેશે તેની સંપૂર્ણ ચર્ચા આજના ખાસ વિડીયોમાં કરવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી ગરમીનો પારો આસમાને પહોંચ્યો હતો, પરંતુ ત્રણ દિવસથી આ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેને લઈને ગુજરાતવાસીઓએ રાહતનો શ્વાસ પણ લીધો છે. આગામી દિવસોને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કયા જિલ્લામાં કેટલું તાપમાન રહેશે અને કઈ જગ્યાએ વંટોળ જેવી સ્થિતિ સર્જાશે. તો બીજી તરફ ગુજરાતમાં રેતીનું વંટોળ આવવાની પણ આગાહી કરવામાં આવી છે. ભારે પવન ફૂંકાશે અને કયા જિલ્લામાં વધારે પવન રહેશે તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો ચાલો સંપૂર્ણ માહિતી મેળવીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસ પાટણ, બનાસકાંઠા, કચ્છ અને સુરેન્દ્રનગરમાં આંધી અને વંટોળની સ્થિતિ સર્જાઈ શકે છે. આ દરમિયાન પચીસથી ત્રીસ કિમીની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ચાર જૂનના દિવસે રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. આ દરમિયાન કચ્છમાં પાંત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી તાપમાનની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે ભુજમાં આડત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા જણાવવામાં આવી છે. આ ઉપરાંત ચાર જૂનના દિવસે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં આ દિવસે બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. જણાવી દઈએ કે હાલમાં જ ગુજરાતના અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું હતું. રામાશ્રય યાદવે જણાવ્યા પ્રમાણે આ સાત દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તાપમાન ડિક્રીસિંગ ટેન્ડન્સીમાં રહેશે, જેના કારણે સાત દિવસમાં બેથી ત્રણ ડિગ્રી ઘટવાની આગાહી કરવામાં આવી છે. મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે દેશમાં કેરલામાં ચોમાસાના વધામણા થઈ ગયા છે, ત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. તેમાં ચારથી પાંચ દિવસ ઉપર નીચે થઈ શકે છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. જૂનમાં વાવાઝોડું થશે, આંધી વંટોળ ગાજવીજ સાથે ગુજરાતને ધમરોળશે વરસાદ. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છ જૂન સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ આંશિક રાહત મળી છે. હવામાં ભેજનું પ્રમાણ વધતા વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, તેમજ પવનની ગતિ સામાન્ય કરતાં વધી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળ રહેવાની આગાહી પણ કરવામાં આવી છે. કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન ક્યારે અને જૂન મહિનામાં કેવો વરસાદ થશે તે અંગે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે અને આંધી વંટોળનું પ્રમાણ વધશે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્ર અને ઉતરતા વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ધૂળની આંધી વંટોળ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છ જૂન સુધીમાં રોહિણી નક્ષત્રનો વરસાદ આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં રહેશે. જોકે ચોમાસામાં પૂર્વ આવી ગતિવિધિ થતી હોય છે. આંધી પછી વરસાદ આવતો હોય છે. રોહિણી નક્ષત્રમાં જ્યાં જ્યાં વરસાદ થાય છે ત્યાં પૂર્ણ વરસાદ થતો હોય છે તેવું માનવામાં આવે છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેશે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. આઠ જૂન આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને ચોમાસાની ગતિવિધિ જોર પકડશે. ચૌદ જૂન પછી અરબ સાગરમાં પણ લો પ્રેશર બને અને વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેના કારણે પણ સારો વરસાદ આવવાની શક્યતા રહેશે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોમાસું કેરળના કાંઠે પહોંચી ગયું છે. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળશે. પવનની ગતિ તેજ રહેશે. આઠ જૂને દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર વધશે. આઠથી ચૌદ જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદની શક્યતા રહેશે, જેને મૃગશીર્ષ નક્ષત્રનો વરસાદ કહેવાય છે, તો જીવાતની શક્યતા રહે છે. તેમજ બાવીસથી અઠ્યાવીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રનો વરસાદ સારો ગણાય છે. એટલે અંબાલાલની સ્પષ્ટ આગાહી છે કે ચાર જૂને પણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ત્યારબાદ આઠથી ચૌદ જૂન વચ્ચે પણ વરસાદ જોવા મળશે, જેને મૃગશીર્ષ નક્ષત્રનો વરસાદ કહેવાશે. ત્યારબાદ બાવીસથી અઠ્યાવીસ જૂન વચ્ચે પણ વરસાદ જોવા મળશે, જે આદ્રા નક્ષત્રનો વરસાદ છે અને તેને ખૂબ સારો ગણાય છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે સારો વરસાદ જુલાઈ અને ઓગસ્ટમાં થવાની શક્યતા રહેશે. દેશમાં ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે. ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થશે. નર્મદા નદીના જળસ્તરમાં વધારો થશે. સાબરમતી નદી બે કાંઠે થશે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ચોમાસું નજીકમાં છે. પંદર જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી જશે. હવે ગુજરાતમાં વરસાદની આગાહીના આંકડાઓ સામે આવી રહ્યા છે. ગુજરાતનું હવામાન પાંચ દિવસ સુધી કેવું રહેશે? મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે દેશમાં કેરલામાં ચોમાસાના વધામણા થઈ ગયા છે, ત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા હોય છે, જેમાં પંદર જૂનમાં બે પાંચ દિવસ આગળ પાછળ થઈ શકે છે. ત્યારે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવ્યો છે. હવે ગુજરાતમાં તાપ સાથે સુસવાટાભેર પવનો પણ ફૂંકાતા ગુજરાતીઓએ રાહતનો શ્વાસ લીધો છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, ત્યારે ગુજરાતીઓ આ કાળઝાળ ગરમીમાંથી બચવા હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેશે અને વરસાદની કોઈ શક્યતા નથી. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુરુવારે આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. જોકે આ સાત દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તાપમાન ડિક્રીસિંગ ટેન્ડન્સીમાં રહેશે, જેના કારણે સાત દિવસમાં બેથી ત્રણ ડિગ્રી ઘટવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદના હવામાન વિભાગ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે ત્રણ દિવસ આજે, કાલે અને પરમ દિવસે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં પચીસથી ત્રીસ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતમાં બે દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે તેમણે પવન અંગેનું અનુમાન કરતા જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમી તરફના પવન ફૂંકાશે. રાજ્યમાં પચીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મોસમ વૈજ્ઞાનિકના જણાવ્યા પ્રમાણે દેશમાં કેરલામાં ચોમાસાના વધામણા થઈ ગયા છે, ત્યારે સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. તેમાં ચારથી પાંચ દિવસ ઉપર નીચે થઈ શકે છે.
તો બીજી તરફ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સોળમી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે સત્તરમી તારીખથી ભયંકર ગરમીની પણ આગાહી કરી છે. પવન અંગે વધુમાં તેઓએ જણાવ્યું છે કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા બેથી ત્રણ દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી એકત્રીસ મે સુધી પવનની ગતિ પચીસથી લઈને ત્રીસ કિમી પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા છે. પહેલી અને બીજી જૂને પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. વરસાદ અંગે ખાસ વાત કરતા જ તેઓએ જણાવ્યું છે કે છેલ્લા કેટલાય દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ થયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે ત્રીસ અને એકત્રીસ તારીખમાં કોઈક જગ્યાએ છૂટાછવાયા વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી. અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. ત્રીસ જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાઈ રહી નથી. તો હવે બીજી તરફ એ સવાલ છે કે શું ખરેખર ગુજરાતમાં ત્રાટકશે ખતરનાક રેતીનું વાવાઝોડું? ચોમાસા પહેલા મંડરાઈ રહ્યું છે આ સંકટ. ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. ભારે ગરમી, બફારો અને ઉકળાટની વચ્ચે હવે અચાનક વાતાવરણ બદલાયું છે. હવે આંધી, તોફાન અને વંટોળનો વારો છે. રાજ્યમાં ચાર દિવસ ચાર જિલ્લામાં ધૂળની આંધીની આગાહી કરી છે. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી છે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. દક્ષિણ, પશ્ચિમ અને પશ્ચિમ તરફના પવન ફૂંકાતા ગરમીમાં આંશિક ઘટાડો થશે. અરબી સમુદ્ર પરથી પવન આવતા હવામાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જેથી પવનની ગતિ પચીસથી લઈને ત્રીસ કિલોમીટર રહેવાની શક્યતા છે. અંબાલાલની આગાહીની વાત કરીએ તો ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ પડશે અને વરસાદ પણ વહેલો આવશે. ચાર જૂન સુધીમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો આવી જશે. તેમના જણાવ્યા મુજબ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂનનો વરસાદ પડવાની શક્યતા રહેશે. બીજી બાજુ અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતના હવામાનમાં પણ અસર જોવા મળી રહી છે. રાજ્ય હવામાન વિભાગે અરબ સાગર કિનારાના જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કરેલું છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપી છે. માછીમારોને નજીકના બંદરો પર બોટ લાંગરી દેવાની સૂચના પણ આપવામાં આવેલી છે. રાજ્ય હવામાન ખાતાએ દરિયા કિનારાના વિસ્તારોમાં સિત્તેરથી એંસી કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરી છે. વલસાડના સિત્તેર કિમીના ચોત્રીસ ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના વલસાડના તિથલ બીચ પર તો પવન ફૂંકાવાની શક્યતાના પગલે સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ચેતવણી સ્વરૂપે બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના વહીવટી તંત્રએ બે જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે.
હવામાન ખાતાએ રાજ્યમાં કચ્છ, પાટણ અને બનાસકાંઠામાં ડસ્ટ સ્ટોર્મ એટલે કે એટલે કે ધૂળના તોફાનની પણ આગાહી કરી છે. સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે. રાજ્યના તાપમાનની વાત કરીએ તો હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ આગામી સાત દિવસ તાપમાન યથાવત રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પારો તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહી શકે છે. ચાર જૂન સુધી બહુ ફેરફાર જોવા મળશે નહીં. હવામાન ખાતાએ આગાહી કરેલી છે કે ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. અંબાલાલના જણાવ્યા મુજબ વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો ઉપરાંત જંબુસર, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા અને કચ્છમાં ગાજવીજ સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આ વખતે ખેડૂતોને સારા સમાચાર આપ્યા છે. તેઓના કહેવા મુજબ આ વર્ષે ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળમાં આવી ગયું છે. આમ એક દિવસ વહેલું ચોમાસું કેરળમાં આવ્યું છે. સામાન્ય રીતે એક જૂને કેરળમાં ચોમાસું આવતું હોય છે. લોકો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે એક ચોંકાવનારા ખબર એ છે કે આ વર્ષે જૂન મહિનામાં હીટવેવની શક્યતા છે. જૂન મહિનામાં હીટવેવના દિવસે મે કરતાં વધારે ગરમી રહેશે. જૂન મહિનામાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં સૌથી વધુ ગરમી રહેશે. મે મહિના કરતાં પણ જૂનમાં વધુ ગરમી પડવાની આગાહી છે. જૂન મહિનામાં સામાન્ય રીતે ત્રણ દિવસ હીટવેવ રહે છે. આ વખતે છ દિવસ હીટવેવ રહેવાની શક્યતા છે. જૂન મહિનામાં રાત્રે પણ તાપમાન વધારે રહેતા ગરમીનો અનુભવ થશે. ત્રીસ મે બાદ ત્રણથી ચાર દિવસ માટે ગરમી ઘટી શકે છે, કારણ કે આ દિવસોમાં વરસાદની આગાહી છે, પરંતુ ત્યારબાદ જૂનમાં ફરીથી ગરમી વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ વખતે રેમલ વાવાઝોડાની અસરને પગલે ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવ્યા છે. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં આંધી વંટોળની આગાહી છે. આંધી વંટોળના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. આ દરમિયાન પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હવે રાજ્યના ચાર જિલ્લામાં ધૂળના તોફાનની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી છે, જેમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા અને નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. તો બીજી તરફ ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. ચાર જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં જોવા મળશે.
દેશમાં ચોમાસા અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. સરેરાશ એકસો આઠ ટકા સુધી વરસાદ પડી શકે છે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારતના રાજ્યોમાં વધુ વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ પર અસર થઈ શકે છે. જલ્દી વરસાદ આવવાથી રાજસ્થાન અને ગુજરાતના લોકોને ગરમીથી રાહત મળશે. બંને રાજ્યોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમી ઘટશે. વધારે વરસાદથી અર્થતંત્રને વેગ મળવાની ધારણા છે. તો બીજી તરફ અરબ સાગરમાં લો પ્રેશર સર્જાયું છે. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતના હવામાનમાં પણ અસર જોવા મળી રહી છે. રાજ્ય હવામાન વિભાગે અરબ સાગરના કિનારાના જિલ્લાઓ માટે એલર્ટ જાહેર કરેલું છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપી છે. માછીમારોને નજીકના બંદરો પર બોટ લાંગરી દેવાની સૂચના પણ આપવામાં આવેલી છે. રાજ્ય હવામાન ખાતાએ દરિયા કિનારાના વિસ્તારોમાં સિત્તેરથી એંસી કિમીના ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરી છે. વલસાડના સિત્તેર કિમીના ચોત્રીસ ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના વલસાડના તિથલ બીચ ઉપર તો પવન ફૂંકાવાની શક્યતાના પગલે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ચેતવણી સ્વરૂપે બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના વહીવટીતંત્રએ બે જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે તાપમાન, પવન, ગરમી અને વાવણી અંગે સાચી અને સચોટ માહિતી તેમણે આપી છે. તેમણે કહ્યું છે કે મે મહિનામાં ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં બેતાલીસથી લઈને છેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. જોકે મેના છેલ્લા દિવસોમાં તાપમાન નીચું ગયું છે અને તાપમાન હાલ વધે તેવી કોઈ શક્યતા નથી. જૂન મહિના પહેલા જૂન મહિનાના પહેલા અઠવાડિયાના અંતમાં એટલે કે પાંચથી પાંચથી લઈને દસ જૂન સુધી તાપમાન જોવા મળશે, તે પણ બેતાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. એટલે આપણને તાપમાનમાંથી તો છુટકારો ચોક્કસ મળી ગયો છે. આ સાથે જ તેમણે ભેજ અંગે જણાવતા કહ્યું છે કે અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. ત્રીસ જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાઈ નથી રહી. છેલ્લા કેટલાય દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ થયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે ત્રીસ અને એકત્રીસ તારીખમાં કોઈક જગ્યાએ છૂટાછવાયા થાય વરસાદ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. વધુમાં તેઓ જણાવે છે કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા બેથી ત્રણ દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી એકત્રીસ મે સુધી પવનની ગતિ પચીસથી લઈને ત્રીસ કિમી પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા છે. પહેલી અને બીજી જૂને પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે ખેડૂતો માટે સલાહ આપતા જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોના ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી તેમણે તો વરસાદ પછી જ વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રોને ત્યાં પાણીની વ્યવસ્થા છે તેમના માટે તો ખૂબ જ યોગ્ય સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર માટે યોગ્ય સમય છે.
દેશમાં આજથી ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ગયું છે. ગુજરાતમાં પણ કાળઝાળ ગરમી સાથે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજે આપેલી માહિતીમાં જણાવ્યું છે કે ત્રણ દિવસ આખા ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પંદરમી જૂનની આસપાસ રાજ્યમાં વરસાદની એન્ટ્રી થશે, જે વરસાદ ચોમાસાનો ગણાશે. પરંતુ એ પહેલાં પણ ચાર જૂન સુધી ક્યાંક ને ક્યાંક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા છે, જે પ્રિમોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણવામાં આવશે. અમદાવાદ સહિત હવામાન વિભાગે જણાવ્યું છે કે ત્રણ દિવસ આજે, કાલે અને પરમ દિવસે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં પચીસથી ત્રીસ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં ત્રણ દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ અને સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે મહત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું છે કે અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી ચોવીસ કલાકમાં આ બંને શહેરોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે, જ્યારે સૌથી વધુ તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગર બંને શહેરોમાં પાંચ દિવસમાં એકથી બે ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી છે. વાત કરીએ તાપમાનની તો રાજકોટ જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. દ્વારકા જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. વાત કરીએ જામનગર જિલ્લાની તો જામનગર જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની તેમજ વાદળછાયું રહેવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ ત્રીસ મેના મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની શક્યતા છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.